ડિંડોલી વિસ્તારમાં ભેસ્તાન આવાસના પાર્કિંગમાં ગેરકાયદેસર ઓફિસ ચલાવતો હોય, એસએમસી આવાસના પાર્કિંગ વિસ્તારમાં પાર્ટીશન કરીને ઓફિસ બનાવી હોય અને સાથે એક ઝૂંપડું પણ બાંધી દીધું હતું. જોકે પોલીસ અને એસએમસી સંયુક્ત ટીમે ગેરકાયદેસર ઇમારત પર હથોડા ઝીકી દીધા છે. ગુજરાતમાં અસામાજિક તત્વો વિરુદ્ધ બુલડોઝરની કામગીરી ચાલી રહી છે, ત્યારે પોલીસે એમડી ડ્રગ્સના આરોપી ફિરોઝ ખાનની ગેરકાયદેસર ઓફિસને પણ તોડી પાડી હતી. ઓફિસની સાથે તેમણે પોતાનું નામ સામાજિક કાર્યકર્તા લખેલું હોય અને અલગ અલગ આંકડા પણ જોવા મળ્યા. ડીસીપી ભગીરથ ગઢવીના નેતૃત્વમાં પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ ડિમોલિશન માટે પહોંચી ત્યારે ઓફિસની બહાર તેનું નામ અને સાથે 1, 13 અને 7 લખાવ્યા હતા, જેવા શબ્દો પણ ઉમેર્યા. સ્પષ્ટ હતું કે આરોપી સામાજિક કાર્યકર્તા બનીને પોતાની છબી બનાવી રહ્યો છે, પરંતુ પોલીસની રડારથી નહીં બચી શક્યો. એમડી ડ્રગ્સ સહિત અનેક ગુનામાં ફિરોઝ ખાન આરોપી છે. પોલીસ તપાસમાં એમ પણ બહાર આવ્યું કે ફિરોઝ અગાઉ ધાક ધમકી અને ગેરકાયદેસર પ્રવૃત્તિના ગુનાઓ પણ કરી ચૂક્યો છે. હાલ ફરાર છે. તેની પ્રોપર્ટીની તપાસ શરૂ છે. ડીસીપી ભગીરથ ગઢવીએ સ્પષ્ટ સંકેત આપ્યો કે ફિરોઝ ખાન વિરુદ્ધ જે કંઈ પણ ફરિયાદ આપશે એ ફરિયાદના આધારે કાયદેસરની કાર્યવાહી થશે. જ્યાં પણ છુપાયો હશે તેની મિલકતોના રેકોર્ડ્સ મેળવી કડક પગલાં લેવાશે.
સાહેબ,
આજરોજ SURAT શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ભેસ્તાન આવાસ છે ત્યાં ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. એસએમસીને આ વસ્તુની જાણ કરવામાં આવી કે અહીંયા ફિરોઝ ખાન નામનો એક વ્યક્તિ છે કે જેણે પોતે એસએમસીના જે પાર્કિંગ હોય છે આ આવાસના, એ આવાસના પાર્કિંગમાં પાર્ટિશન કરી અને પોતાની ઓફિસ બનાવી લીધી હતી. આ ઉપરાંત પોતાના ઓફિસની સામે એક ઝૂંપડું પણ બનાવી લીધું હતું અને અહીંયા બેસીને ગેરકાનૂની કામો કરતો હતો. એના વિરુદ્ધ એમડી જેવા ડ્રગ્સના કેસો થયેલા છે. આ ઉપરાંત મારામારી, ધાક ધમકી આ પ્રકારના ગુનાઓ પણ નોંધાયેલા છે. આ જે વ્યક્તિ છે ફિરોઝ ખાન, એના વિરુદ્ધ જે પણ ફરિયાદી ફરિયાદ આપશે એના ઉપર અમે ચોક્કસ કાર્યવાહી કરીશું. અત્યારે ફિરોઝ ખાન અહીંથી જતો રહ્યો છે. અમે એની જાંચ પડતાલ કરીએ છીએ. એને જે જે પ્રોપર્ટી વસાવી હશે એ પ્રોપર્ટી વિશે પણ અમે તપાસ કરીશું કે જો એમાં કંઈ પણ ગેરકાયદેસર મળશે તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
શું મેસેજ આપશો ગુનેગારોને?
એક જ વસ્તુ છે, જે પણ ગુનેગારો લોકોને પરેશાન કરી, આસપાસના લોકોને હેરાન કરી અને પોતે હવે પોતાના ગેરકાયદેસર કામો કરે છે એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે આપ જોઈ શકો છો કે જે ફિરોઝ ખાન જે પોતે અહીંના લો ઇન્કમ ગ્રુપવાળા ખૂબ ગરીબ પ્રકારના લોકો છે, જે આર્થિક સ્થિતિ જેમની સારી નથી, આ લોકોની આસપાસ રહી એ લોકોને દબામણી કરતો હતો, હેરાન કરતો હતો. આ બધી વાતો પોલીસને મળી હતી, જે અનુસંધાને કાર્યવાહી કરવામાં આવી.
Bureau report, Channel Eye Witness.